બજેટ પર ચર્ચા કરીશું. આજે નાણામંત્રી જાહેરાત કરી છે કે 2024-25નું 900.72 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. પુરાંત તમને સમજાવી દઈએ, જ્યારે બજેટ રજૂ થાય છે ત્યારે જે આવક હોય છે અને જે ખર્ચ હોય છે, જો આવક તમારી જેટલી છે તેની સામે ખર્ચ ઓછો થતો હોય તો તેને પુરાંત કહેવામાં આવે છે. અને ખાદ્ય બજેટની વાત કરીએ તો તમારી આવક હોય છે અને ખર્ચ વધારે થઈ જતો હોય છે અને આવક ઓછી હોય છે તેને ખાદ્ય બજેટ કહેવામાં આવતું હોય છે. પરંતુ આ જે પુરાંત છે તે મહેસૂલી પુરાંત આમ તો કહેવામાં આવતી હોય છે. સાથે સાથે જે બજેટમાં અલગ અલગ જોગવાઈ કરવામાં આવી છે તેના વિશે પણ ચર્ચા કરીશું. આખરે મહિલાઓને શું મળ્યું છે, યુવાનોને શું મળ્યું છે, ખેડૂતોને શું મળ્યું છે અને સામાન્ય જનતા માટે આ શું છે તે વિશે પણ ચર્ચા કરીશું. અમારી સાથે ગેસ્ટ પેનલ ઉપસ્થિત છે. ભાજપ નેતા મહાવીર જૈન અમારી સાથે જોડાયેલા છે અને કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવત પણ અમારી સાથે જોડાયેલા છે. સૌપ્રથમ જે પ્રતિપક્ષ છે તેનો પ્રતિભાવ લેવો જરૂરી છે, એટલે જ નરેન્દ્રભાઈ, આ બજેટ અંગે આપની શું પ્રતિક્રિયા છે? શું ખરેખર તમામની આકાંક્ષા જે પૂર્તિવાળું આ બજેટ છે? તો ટેકનિકલ ખામીના કારણે તેમનો સંપર્ક થઈ શકતો નથી. મહાવીરજી, આપની પાસે આવવા માંગીશ, શું પ્રતિક્રિયા આપની છે?
હું તો એટલું જ કહીશ કે નાણાપ્રધાને ખરેખર ગુજરાતના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ સરસ એવું બજેટ, જે ગરીબ, ખેડૂત અને મહિલા સશક્તિકરણ માટેનું જે કેન્દ્ર સરકારનું કોન્સેપ્ટ છે, વિઝન છે 2047માં વિકસિત ભારતનું, એને અનુલક્ષીને આ પૂરેપૂરું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અને એમાં ખાસ કરીને આરોગ્ય, શિક્ષણ એ બધી વસ્તુ જે બેઝિક ફેસિલિટી છે, ખેડૂતો માટે સૂર્યોદય યોજના અને નવા સાબરકાંઠે વીજળીનું અને દિવસે વીજળી મળે, એટલે ઘણી એવી વસ્તુ સરે આજે જે ડિસ્ક્લોઝ કરી છે એ વખાણને પાત્ર છે.
હમ
અને ખાસ કરીને હું એટલું જ કહીશ કે જે નગરપાલિકા આપણી 15 સુધી પહોંચી ગઈ છે, 7 નવી નગરપાલિકા, એના દ્વારા આસપાસના ગામોને વિકસિત થવામાં ખૂબ જ મદદ મળશે.
હમ હમ
અને રોડ અને જે બેઝિક કનેક્ટિવિટી છે અને જે તમે સમજી શકો છો કે જેટલા આપણા ડિસ્ટ્રિક્ટ છે એનાથી અડધા તો હવે મહાનગરપાલિકામાં કન્વર્ટ થશે અને એના દ્વારા આખા ગુજરાતનું સર્વાંગી વિકાસ એક મોડલ બધા વિશ્વ સામે આપણું પ્રસ્તુત થશે.
હમ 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 મહાવીરભાઈ, તમે સૂર્યોદય યોજનાની વાત કરી, ખેડૂતોને દિવસે વીજળી મળે તેવી વાત સરકાર કેટલા સમયથી કરતી આવે છે? દર બજેટમાં આપણે વાતો સાંભળીએ છીએ કે ખેડૂતોને દિવસે વીજળી મળી જશે, આટલા કરોડ ખેડૂતો માટે, પણ આપણે જોઈએ છીએ દર વર્ષે ખેડૂતો પરેશાન થતા જ રહે છે.
પણ એના સંદર્ભમાં હું એટલું જ કહીશ કે એની સામે સરકારે ઠોસ પગલાં લેવાનું પણ કીધું છે અને એના માટે જે સ્ટેપ છે, જે વિધિ છે, જે પોલિસી છે એ સ્ટ્રોંગલી ઇન્ક્લુડ કરીને એમને ડિસ્ક્લોઝ કરી છે. અને ખાસ કરીને ખેડૂતોને જે 300 રૂપિયાનું બોનસ પણ ક્વિન્ટલ દીઠ તમે જોઈ શકો છો, એ પણ જનધન યોજનામાં જે ધાન્ય છે, જાડા ધાન્ય માટેનું પણ એ પણ બુસ્ટઅપ કરવા માટે, એટલે ખેડૂતો માટે હું કહીશ કૃષિ પ્રધાન જે આપણો દેશ છે એ કૃષિને ધ્યાનમાં રાખીને આપણા ખેડૂતોને અને ખાસ કરીને સૌરાષ્ટ્ર
નહીં, તમે મારો સવાલ ના સમજ્યા. મેં ખેડૂતોને જે દિવસે વીજળી આપવાની વાત થયેલી છે, અનેક ધારાસભ્યો પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, મુખ્યમંત્રીએ પોતે પણ જાહેર મંચ પરથી નિવેદન આપ્યું હતું કે હવે તમારે ખેડૂતોને દિવસે વીજળી આપવાનું તમારે શું કરવાનું છે. એટલે આપણે દર વખતે જાહેરાત તો થાય છે પણ ધરાતલ પર કામ થતું નથી, એનું કેવું છે મારે?
ના, ખાસ કરીને એ વસ્તુ તમારી યોગ્ય છે, પણ હવે કોરોના કાળ પછી સરકારે સ્ટેબિલિટી તરફ આગળ વધી છે ને એના પછી જે આગળ કાર્યો ધર્યા છે એ પૂરેપૂરી રીતે પૂર્ણ કરવા માટે તત્પર છે અને એ આગળ થશે જ. કારણ કે એટલું કહીશ કે જે 10 વર્ષમાં આપણે સરકારે, કેન્દ્ર સરકારે કામ કર્યું છે અને જે ભારત સરકારની સાથે ગુજરાત સરકાર હાથ મિલાવીને આગળ વધી રહી છે, એના સંદર્ભમાં ખેડૂતોને આગળ કેવી રીતના લાવવા અને એની સાથે જ દેશને કઈ રીતના આગળ લાવવું એના માટે જે સૂર્યોદય યોજના છે એના પર ખરેખર આગળ કામ થશે. તમે આવતા બજેટ સુધી જોઈ શકો છો કે એ ખરેખર ઓન રોડ પર અને ખેડૂતોને ખરેખર એનામાં ફાળવણી થઈ છે એ તમને જોવા મળશે.
અચ્છા, વિપક્ષનો પ્રતિભાવ લેવો પણ જરૂરી છે. નરેન્દ્ર રાવત કોંગ્રેસ નેતા અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્રભાઈ, શું કહેવા માંગશો આ અંગે? જે બજેટ આવ્યું છે ખરેખર જનતાની આકાંક્ષાની પૂર્તિવાળું આ બજેટ છે કે પછી આમાં કોઈ ખામી છે?
નહીં, સ્પષ્ટ રીતે ચૂંટણીને અનુલક્ષીને લોકોને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો છે, કોઈ નવા ટેક્સનો ઉમેરો નથી કર્યો, પરંતુ સારા શબ્દો કે 5 સ્તંભ ને 4 સ્તંભ, નારી, યુવા અને ખેડૂતોની વાત કરીએ તો પહેલાં તો એ સમજવું પડે કે આ દેશ ખેતી પ્રધાન છે. 60% લોકો ખેડૂતો, ખેતી સાથે જોડાયેલા ખેત મજૂરો અને ખેતી વિષયક જ બાબતોના લોકોની રોજગારીનું સાધન છે. આપે એક સરસ પ્રશ્ન પૂછો કે વીજળીની બાબતમાં શું છેલ્લા 30 વર્ષથી આપની ગવર્મેન્ટ હોય, દિવસે લોકોને, ખેડૂતોને વીજળી ન મળતી હોય, એનું ઉત્પાદન ન કરી શકતા હોય, એ પગભર થઈ શકતો ના હોય, એ વ્યાજ તળે કચડાતો હોય, એને પોષણક્ષમ ભાવ ન મળતા હોય, તો કયા વિકાસની પરિકલ્પના કરો છો? કયા ગરવા ગ્રીન અને ગુણવંત ગુજરાતની 5Gની વાતો કરો છો? સારી સારી વાતોમાં તમે સૌથી પહેલાં ગિફ્ટ સિટીને મૂકી દો તો ગિફ્ટ સિટીથી કયા ખેડૂતનું, કયા યુવાનનું, કઈ મહિલાનું ડેવલપમેન્ટ થવાનું છે? કયા ગામડાના માણસનું ડેવલપમેન્ટ થવાનું છે? તમે 24 કલાક વીજળીની વાત જ નથી કરતા. તમે પ્રચાર તો સમગ્ર દેશમાં, તમને હું આશ્ચર્યજનક વાત કરીશ, મોદીજીએ ગુજરાત મોડેલની વાત કરી, આખા દેશમાં પ્રચાર કરી દીધેલ છે કે અહીંયા તો 24 કલાક વીજળી છે અને મારો ખેડૂત દર વર્ષે નવી મારુતિ કાર ખરીદે. હવે તમે જાણો છો કે કેટલી કરુણાજનક પરિસ્થિતિ છે. રાત્રે ઠંડીમાં 8 કલાક માંડ માંડ વીજળીનો કાપ, એ બી સુવિધા વગરની એટલી મોટી તકલીફ છે જેના કારણે ખેડૂત ક્યારે પણ બે પાંદડે થઈ શક્યો નથી. આ ખૂબ મોટી વસ્તુ છે.
એના માટે નરેન્દ્રભાઈ, ખેડૂત માટે સરકારે એવું કહ્યું છે કે તેને પોષણક્ષમ ભાવ મળે તે માટે અમારી વ્યવસ્થા છે.
થાય, કરી ન શકતા હોય અને હજી પણ કંઈક પ્લાનિંગ બી દેખાતું નથી કે ખેડૂતો માટે શું કરવું છે.
માર્કેટિંગ યાર્ડથી સીધો જ તેમનો માલ વેચાઈ જાય, તેમને ભાવ મળે તે માટે ડાયરેક્ટ બેનિફિટ તેમને મળી રહ્યા છે. પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનાની પણ તેમણે વાત કરી.
આ બધી જાહેરાતો, વાતો તો થાય છે કે અમે કરીશું, અમારી પાસે વ્યવસ્થા છે, પ્રાધાન્ય આપી દઈશું, ઐતિહાસિક બજેટ 57,000. ગયા વખતની જ વાત કરીએ, ગઈ વખત 3 લાખ 1 કરોડનું બજેટ હતું. તમારી રેવન્યુ કેટલી હતી? તમારી રેવન્યુ 2,25,000 કરોડ હતી. તમે ગયા વર્ષે 2,70,000 કરોડ એટલે બીજું દેવું કર્યું. તમે કઈ જગ્યાએ તમે ભરપાઈ કરશો?
તો એ તો આખા દેશમાં એ સ્થિતિ છે, એ આખા દેશની સ્થિતિ છે અને એનાથી જ આપણે આપણો વિકાસ જે કાર્યો છે તેનાથી જ થઈ શકે છે.
તમે ક્યાંથી પૈસા લાવીને ક્યાંથી ક્યાં આપશો? તમે જાહેરાતો કરી દીધી.
બીજી વાત સરકારે એ પણ કહી કે જે માથાદીઠ આવક છે તેમાં જે રાષ્ટ્રીય આવક કરતાં પણ 2 ગણી વધારે આવક છે ગુજરાતીઓની, તે અંગે શું કહેશો આપ?
નહીં, દેશ ચાલતો તો દેશ આ પહેલી વાર નથી ચાલતો. તમે કેન્દ્ર સરકારની 2014 પહેલાની પરિસ્થિતિ, અત્યારે પેટ્રોલ ડીઝલ અને જીએસટીમાં જે પ્રકારે ગુજરાત સરકારની બી આવક છે, પેટ્રોલ ડીઝલમાં જે પ્રકારે ટેક્સ છે, તમને હકીકત છે કે સૌથી મોટો પેટ્રોલ ડીઝલમાં પણ ભાવ ઓછા કરો. કેમ ગુજરાત સરકાર ભાવ ગરીબી મોંઘવારીમાં આ બાબતમાં મહત્વનું ભાગ ભજવે છે?
તો એના ઓપ્શનમાં તો સરકાર એવી લાવવાની ગ્રીન ગ્રોથની વાત કરી રહી છે સરકાર.
મોંઘવારી કેવી રીતે ઓછી થશે? આમાં તો કોઈ જગ્યાએ દેખાતું નથી.
નરેન્દ્રભાઈ, એની સામે હવે ગ્રીન ગ્રોથની વાત થઈ રહી છે, ઇલેક્ટ્રિક વ્હીકલની વાત થઈ રહી છે.
હા, એટલે શબ્દ સારો છે, ગ્રીન ગ્રોથ થાય કેવી રીતે? પેટ્રોલનો ભાવ ઓછો કરી દો, જીએસટીના દાયરામાં લાવી દો, તમે કેમ નથી કરી શકતા?
બિલકુલ બિલકુલ. નરેન્દ્રભાઈ, આપને અટકાવવા માંગીશ. હાલ નાણામંત્રી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, તેમને સાંભળીશું.
એ રીતનું આ બજેટ કરવામાં આવ્યું છે અને અમારા બધા ધારાસભ્યશ્રીઓ સાથે.
તો અત્યારે તેમાં ટેકનિકલ ખામી આવી રહી છે, ફરી તેમને સાથે જોડીશું અને સાંભળીશું. અમારી સાથે ભાજપ નેતા પણ જોડાયેલા છે. આ જે માથાદીઠ આવકની જે આપણે વાત કરીએ છીએ મહાવીરજી, કે જેમાં કહેવામાં આવ્યું છે કે પહેલાં જે આવક હતી તેના કરતાં બમણી થઈ ગઈ છે, રાષ્ટ્રીય લેવલની વાત કરવામાં આવી છે, પરંતુ વૈશ્વિક લેવલે આપણે જોઈએ તો 141મા નંબરે છે આખા વિશ્વમાં. શું તે શરમજનક નથી?
ખાસ કરીને તમને એટલું જણાવીશ કે વૈશ્વિક જે હાલત હમણાં તમે જોઈ રહ્યો છે, મંદીનો પૂરેપૂરો માહોલ ચાલી રહ્યો છે.
હમ હમ
વિશ્વના નેતાઓ સમજી નથી શકતા કે એ મંદીમાંથી કેવી રીતના નીકળવું. એની સામે ભારત દેશ એક અડીખમ
હમ
કઈ જગ્યાએ મંદી ચાલી રહી છે?
ઊભો છે અને એમાં ખાસ કરીને ગુજરાતનું વાત કરું તો ગુજરાત એક મોડલ બની રહ્યું છે વિશ્વ માટે પણ કે આપણી જે પ્રગતિ થઈ રહી છે.
હમ હમ
તમે જે કીધું ડબલ આપણી માથાદીઠ આવક થઈ છે, એનું રીઝન જ છે કે બહારના દેશના લોકો અને નેતાઓ સમજવા માંગે છે ગુજરાતમાં કઈ રીતે કામ થઈ રહ્યું છે અને એને લઈને જ આપણે જે સર્વાંગી વિકાસ જે વ્યક્તિનો થવો જોઈએ એની સામે આપણી પર કેપિટા જે છે એ પણ વધી રહી છે અને એ જ આગળ જઈને વિકસિત દેશ તરફ આપણે આગળ વધીશું.
હમ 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 અચ્છા, શિક્ષણ વિશે વાત કર્યું છે મહાવીરજી, જેમાં 55,000 કરોડનું બજેટ આપણે ફાળવ્યું. ગયા વર્ષે 43,000 કરોડ હતું, તેના પહેલા 35થી 35-36 હજાર કરોડનું બજેટ હતું. આટલું બધું બજેટ વધી રહ્યું છે, પરંતુ જે શિક્ષણની જે વ્યવસ્થા છે તેના પર વારંવાર સવાલ ઉઠતા રહે છે. ઘણી જગ્યાએ શિક્ષકો નથી, શિક્ષકો હોય છે તો પછી વિદ્યાર્થીઓ નથી આવતા, વિદ્યાર્થી પણ આવે છે તો પછી ત્યાં ઓરડા નથી હોતા. આવી બધી પરિસ્થિતિ છે, તો પછી શિક્ષણનું સ્તર આપણું ભલે આટલું બજેટ હોય તો પણ સ્તર તો ઊંચું આવતું નથી.
સ્તર ઊંચું કરવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું પડે, એના માટે કનુભાઈએ ખૂબ જ સરસ એવી જાહેરાતો તમે જોશો તો 15,000 જેટલા નવા ઓરડાઓનું જાહેરાત કરી છે અને સાથે સાથે 8,000 આંગણવાડીઓને એ નિર્માણ કરવાનું કીધું છે.
હમ હમ
અને બેઝિક જે કહેવાય છે એ શિક્ષણ માટે ખાસ પ્રાથમિક શાળાઓમાં પણ 2 લાખ જેટલા કોમ્પ્યુટર, જે ડિજિટલાઇઝેશન આપણે વાત કરી છે અને એનું અનુકરણ કરીને એનઈપી બેઝ જે ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી છે, તમે જોશો તો એના માટે સરકારે પાયલોટ આખું વિઝિટ અને પાયલોટ જે પ્રોજેક્ટ છે ચાલુ કર્યો છે, ગુજરાતથી સ્ટાર્ટ થયો છે અને ગુજરાત એનું મોડલ બનીને આખા દેશમાં જે 2025માં વાત છે એનઈપીની, ન્યૂ એજ્યુકેશન પોલિસીને ઇમ્પ્લિમેન્ટ કરવાની, એ ગુજરાત ખરેખર આખું બેઝિક જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જોઈ શકો છો કે જે એમ્સ છે પ્રાથમિક આપણે જે રાજકોટમાં બની છે, એટલે જે ભારત સરકારે અને ગુજરાતે એ સાબિત કરી બતાવ્યું છે કે જે બેઝિક ઇન્ફ્રા છે સ્વાસ્થ્ય અને શિક્ષણને લઈને એના માટે ખૂબ જ આપણે ફોકસ છીએ અને આગળ એના માટે કામ કરી રહી છે.
હમ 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 નરેન્દ્રભાઈ, આપને લાગે છે કે આજે 55,000 કરોડનું બજેટ શિક્ષણ પાછળ અત્યારે એલોટ કરાયું છે, તેનાથી આપણા શિક્ષણ વ્યવસ્થામાં જે સમસ્યાઓ રહેલી છે તે દૂર થતી આપણને આગામી વર્ષમાં, આગામી વર્ષોમાં જોવા મળશે?
સ્પષ્ટ રીતે ભલે 2-5 હજાર કરોડ વધારીને વાત કરતા હોય ને કમ્પેરિઝન કરતા હોય, વાસ્તવિકતા એટલી ગંભીર છે, ખૂબ કરુણાજનક છે. ગુજરાત રાજ્યની 42,000થી વધારે પ્રાથમિક શાળાઓની અંદર 12,000 શાળાઓમાં તો ઓરડા જ નથી, એક એક ઓરડો છે, શિક્ષકો એક કે બે જ છે. તમને બહુ જ કરુણાજનક પરિસ્થિતિ છે. તો પહેલાં એને સુધારવાની તો વાત જ નથી કરતા અને આની અંદર શિક્ષકો કે એને લાવવાની તો વાત જ નથી. તમે કોન્ટ્રાક્ટ પર વિદ્યા સહાયકો લાવીને જે પ્રકારે પ્રયત્ન કરી રહ્યા છે એ બી પૂરતા નથી.
હમ
તમે આની અંદર તમે નવી વાતો કરતા હોય તો જે એક્ઝિસ્ટિંગ સ્કૂલો છે એની અંદર તમે કયા પ્રકારે ટીચિંગ ટીચર્સની સંખ્યાઓની બાબતમાં જે અત્યારે ઘટ છે ક્યારે પૂરી કરશો?
હમ હમ
એની ભરતીની કોઈ યોજના નથી. તમે તો જ્યાં જાઓ ત્યાં વાતો કરો છો, પણ એની સામે તમે પ્રોવિઝન તો છે જ નહીં.
હમ
વાત એ છે કે શિક્ષણનું ખાનગીકરણ થયું છે, ધનોત પનોત નીકળી ગયું છે. આ તો મેં પ્રાથમિક શાળાની વાત કરી. તમે કઈ નવી યુનિવર્સિટી, તમે નવી કઈ એન્જિનિયરિંગ કોલેજ, મેડિકલ કોલેજ સરકારી ખોલી?
હમ
તમે તો બધી ટોલ ટેક્સવાળી ખાનગી શાળાઓ ખોલી, એની પાસે તમે પૈસા લો છો. સામાન્ય વ્યક્તિ તો લૂંટાય છે. છેલ્લા 25 વર્ષમાં હું પોતે એન્જિનિયર થયો 500 રૂપિયાની અંદર, હવે 1 લાખથી નીચે તો કોઈ ફી નથી. તો કઈ ગરીબ વિદ્યાર્થીને 5,000માં ભણે એવી કોલેજ કઈ એ મારે શોધી બતાવે.
હમ
એવી તમે જે અત્યારે બધા ટીવીમાં બેઠેલા બધા જ અને સાંભળતા બધા જ, આપણે કોંગ્રેસની ગવર્મેન્ટ વખતે જે કોલેજો સરકારી ચાલતી હતી એ તમામ એનાથી એક પણ વધી નથી, કદાચ એનાથી ઓછી થઈ હશે.
હમ
તમે તો પ્રાઇમરી ખાનગીકરણના નામે જે લૂંટ થઈ, અને અત્યારે છેલ્લા 25 વર્ષથી શિક્ષણ જગત સાથે હું સંકળાયેલો છું, તમે એક પણ મેડિકલ કોલેજ, એક પણ એન્જિનિયરિંગ કોલેજ જ્યાં 500, 1000, 5000ની ફી પર ગરીબ વિદ્યાર્થી ભણી શકે એવી તો કોઈ વ્યવસ્થા જ નથી. તો કયા શિક્ષણની વાતો કરો છો?
એની સામે નરેન્દ્રભાઈ, સરકાર આંકડા આપે છે કે ડ્રોપ આઉટ રેશિયો પણ આપણો ખૂબ જ ઘટ્યો છે અને શિક્ષણ વ્યવસ્થા પણ સુદૃઢ થઈ રહી છે, લોકો હવે સરકારી શાળામાં પણ જઈ રહ્યા છે તેવું તર્ક પણ સરકાર તરફથી આપવામાં આવી રહ્યો છે.
શિક્ષણનો ભ્રષ્ટાચાર, શિક્ષણની અંદર જે પ્રકારે તમે ચાલે છે એ તો તમે પૂરું.